Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પારલી ગામેથી દાહોદ LCB પોલીસે એક ફોર વ્હીલર ગાડીમાંથી 26,160ના પ્રોહિબિશન જથ્થા સાથે ગાડીમાં સવાર બે ઇસમોને અટકાયત કરી ગાડીની કિંમત મળી પોલીસે કુલ 7,73,260નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી. દાહોદ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને અટકાવવા, નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા, જુગારના અડ્ડાઓ પર રેડ પાડવા, અસામાજિક તત્વોને ઝડપી પાડવા સહિત વિવિધ ગુનાઓમાં સામેલ આરોપીઓને ઝડપી પાડવા માટે દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લા પોલીસ કામગીરી કરી રહી છે. ત્યારે દાહોદ LCB પોલીસને મળેલ બાતમીના આધારે ગતરોજ લીમખેડા તાલુકાના પારલી ગામે નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરતા હતા. તે સમયે ત્યાંથી બાતમીમાં દર્શાવેલ એક ફોર વ્હીલર ગાડી પસાર થતા પોલીસ સાબદી બની હતી અને ફોર વ્હીલર ગાડી નજીક આવતાની સાથે તેને ચારે તરફથી ઘેરી લઈ ગાડીમાં સવાર મુકેશભાઈ રમેશભાઈ ડામોર અને હીરાભાઈ પ્રતાપભાઈ ચૌહાણ, બંને રહેવાસી પારલી, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ નાઓની પૂછપરછ કરતા પોલીસને સંતોષકારક જવાબ ન મળતા પોલીસે તેઓની ફોર વ્હીલર ગાડીને તલાશી લીધી હતી. ત્યારે ફોર વ્હીલર ગાડીમાંથી વિદેશી દારૂ તથા બિયરની કુલ બોટલ નંગ 216, કિંમત રૂપિયા 26,160ના પ્રોહિબિશન જથ્થા સાથે મોબાઈલ ફોન તેમજ ફોર વ્હીલર ગાડીની કિંમત મળી પોલીસે કુલ 7,83,216નો મુદ્દામાલ કબજે કરી આ સંબંધે પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.